હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Explore Recipesમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢોકળીનું. સૌપ્રથમ આપણે ચણાનો લોટ લઈશું, એક વાટકી. એક વાટકી પાણી લઈશું, એક વાટકી છાશ લઈશું. હવે આપણે થોડા મસાલા કરશું. થોડી હિંગ નાખશું, થોડી હળદર, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, થોડો ગરમ મસાલા પાવડર, મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે એને મિક્સ કરી લઈશું. લોટમાં ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે આ મિશ્રણને લોયામાં ટ્રાન્સફર કરશું. ઢોકળી તૈયાર થાય ત્યાં સુધી આપણે થાળીને ગ્રીસ કરી લઈશું થોડું તેલ નાખીને. સતત હલાવવાનું છે આપણે, જેથી લમ્સ ના રહે. જ વારમાં આપણી ઢોકળીનું બેટર તૈયાર થઈ જશે. પછી આપણે એને થાળીમાં પાથરી લેશું. જો આ રીતે અલગ પડી જાય છે એટલે આપણું બેટર રેડી થઈ ગયું છે. તે આમ વાટકી પાછળ તેલ લગાડીને આવી રીતે પાથરી દેવાનું છે બેટરને. આ રીતે મેં ઢોકળી બનાવી નાખેલી છે અને આ મેં થોડી ઢોકળી આવી રીતે રાખેલી છે જેથી રસો સરસ બને. સ્વાદ અનુસાર મીઠું, થોડી હળદર, ધાણા જીરું, મરચું, હવે થોડું પાણી ઉમેરી દઈશું. આવી રીતે આ મિશ્રણ મસાલાનું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા તેલ આવી ગયું છે. થોડી હિંગ નાખશું, તમાલપત્ર નાખશું, થોડો મીઠો લીમડો નાખશું, આદુ લસણની પેસ્ટ નાખશું, હવે જે આપણે પાણીમાં મસાલો તૈયાર કર્યો હતો એ નાખશું. આ રીતે મસાલો કરવાથી આપણે પછી છાશ નાખશું ત્યારે છાશ ફાટી નહીં જાય. હવે તેલ ઉપર આવી ગયું છે, તો હવે આપણે છાશ નાખી દઈશું. ઢોકળી આ રીતે કરીને નાખશું એટલે રસો જાડો થાય. ઢોકળી એડ કરી દઈશું. આપણે આમાં થોડી કસૂરી મેથી નાખીશું, જેનાથી સરસ સ્વાદ આવશે. થોડો ગરમ મસાલો નાખશું.